Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના ગોતાના વંદેમાતરમ ક્રોસ રોડ ઉપર છેલ્લા લાસ્ટ 10 વર્ષથી ફેમસ આશીષ ડીશ ગોળામાં આવ્યા છે, જ્યાં તમને વેરાયટી ગોળા મળી રહે છે, બરફની છીણ મળી રહે છે. છેલ્લા 10 વર્ષથી ફેમસ છે. તમે મારી પાછળ બતાવો એમને કે ક્રાઉડ પણ તેમને દેખાઈ આવતું હશે. અને અત્યારે આપણે જાણીએ છીએ કે ગરમી ટોપ પર છે, એટલે આપણે ઠંડક મેળવવા અલગ અલગ બધા વેરાયટી ડીશીસ ટેસ્ટ કરતા હોઈએ છીએ, આઈસ્ક્રીમ ખાઈએ છીએ, કોલ્ડ્રિંક પીએ છીએ. એવામાં આ ગોળા સરસ મજાનો તમે જોઈ શકો છો કે ગોળા 40 રૂપિયાથી માંડી 40, 80, પછી તમે જેવી છીણ લો એવા મળી રહે છે. તો આજે આપણે એમનો ગોળો અને છીણ ટેસ્ટ કરશું.
ધંધો કરું છું, બરોબર ને? હું ઓનરભાઈ બોલું છું. આશીષ ડીશ ગોળાથી 10 વર્ષથી અહીંયા ધંધો કરું છું. મારા પાસે 30 ફ્લેવર જેવું છે.
ટાઈમિંગ કઈ છે?
ટાઈમ સાંજે 8થી રાત્રે 12 વાગ્યા સુધી.
મારું નામ ગૌતમ પટેલ છે. હું અહીંયા આશીષ ડીશ ગોલા ખાવા માટે આવું છું વિથ ફેમિલી. બહુ સારું એવું ક્વોલિટી મળી રહી છે. અહીંયા વંદેમાતરમ ચાર રસ્તા જ રહેવાનું છે, શ્રીફળ એપાર્ટમેન્ટમાં. બહુ જ સારી ક્વોલિટી છે, સારા એવા કલર, સારા એવા ક્વોલિટીમાં મળી રહ્યું છે. તમે બધા જ પણ આવો એવો મારો આગ્રહ છે.
મારું નામ મીના પટેલ છે. હું અહીંયા પુષ્પરાજમાં રહું છું. અહીંયા 2 વર્ષથી સતત આવું છું. સારું છે, કલર પણ સારા, નામ ઓર્ગેનિક છે અને ટેસ્ટ પણ સારો છે અને બહુ મજા આવે એવું છે અને સારું લાગે છે અમને.
મારું નામ સુરેશ છે. અહીંયા અમે છેલ્લા 5 વર્ષથી આવીએ છીએ ને બીજે ક્યાંય એકચ્યુઅલી જતા જ નથી. એક તો આની ક્વોલિટી મસ્ત છે. તમે 5 ખાઓ, 10 ખાઓ, તમારા ગળામાં કશી કોઈ બી જાતની તકલીફ પડતી જ નથી. અફોર્ડેબલ બી છે. કમ્પેર ટુ તમે બીજા જગ્યાએ જાઓ તો અફોર્ડેબલ બી છે અને તમને સ્વાદ એટલો મસ્ત આવે છે ને કે રિયલ ખાતા હોય ને એવી મજા આવે તમને. એટલે એકદમ સરસ જગ્યા છે અને ઉત્તમ ગોળો મળે છે, ક્વોલિટીમાં બેસ્ટ.
તો ફ્રેન્ડ, અત્યારે આશીષ ગોળામાં મારી પાસે તમે આ જોઈ રહ્યા છો કે આ છીણ બનાવી છે. એમાં વેરાયટી અને કલર્સ, ડ્રાયફ્રૂટને યુઝ કર્યા છે. તો આપણે એને ટેસ્ટ કરીશું. અલગ અલગ કલર, ડ્રાયફ્રૂટ એવું બધું યુઝ કર્યું છે. એકદમ લાજવાબ ટેસ્ટ છે. શુઅર વિઝિટ કરજો. લોકેશનની વાત કરું તો વંદેમાતરમ સર્કલ ઉપર કોઈ બી પૂછશો તો આશીષ ડીશ ગોળા તરીકે ફેમસ છે. રાતે 8:30 આવી જાય, 12 વાગ્યા સુધી ટાઈમ છે. એડ્રેસ તમને છેલ્લે મળી જશે વિડીયોમાં. આખો video જોજો. video ગમે તો લાઈક ને કોમેન્ટ કરજો. Thank you.